સમાચારમાં આગળ જોઈએ કે મંત્રીજીની પરિવાર સાથે દિવાળી અને નવા વર્ષની કેવી છે તૈયારી. તો રાજ્યના નવા મંત્રીમંડળમાં રાજ્યકક્ષાના મંત્રી તરીકે કાંતિ અમૃતિયાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે શ્રમ, રોજગાર અને કૌશલ્ય વિભાગની જવાબદારી મળ્યા બાદ પ્રથમવાર કાંતિ અમૃતિયા મોરબી પહોંચ્યા, જ્યાં રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાએ પરિવાર સાથે દિવાળીના પર્વની ઉજવણી કરી. મંત્રી કાંતિ અમૃતિયાએ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. કાંતિ અમૃતિયાએ કહ્યું કે મોરબીવાસીઓને સારા રોડ રસ્તા, ઓવરબ્રિજ, બાગ બગીચા સહિતની તમામ સુવિધાઓ મળે અને સરકારમાંથી જે કામ માટેની ગ્રાન્ટની જરૂર હશે તે લાવવા માટે તેઓ માધ્યમ બનશે.
ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છે, શ્રમ અને રોજગારના મંત્રી બન્યા છે, તે આપણી સાથે જોડાણા છે. એમની પાસેથી જાણીએ કેવો પરિશ્રમ રહ્યો છે. કાંતિભાઈ
બસ આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો આભાર માનું, રાજ્યના મુખ્યમંત્રીનો આભાર માનું, સંગઠનનો આભાર માનું કે મને જે જવાબદારી હોય એ પૂરા પર નિષ્ઠાથી હું નિભાવીશ. અને કાલ મોરબી આવ્યો પછી સમગ્ર મોરબી જિલ્લાના તમામ મારા વેપારી એસોસિએશન, પાર્ટીના કાર્યકર્તા, તમામ સમાજે જે સ્વાગત કર્યું હળવદથી અહીંયા સુધી લગભગ સાત કલાક, હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું. દિવાળીની મારી શુભકામના. આવતા દિવસે બેસતું વર્ષ છે એટલે શુભ નવા વર્ષનું સૌ સૌનું સારું જાય અને ભગવાન પાસે પ્રાર્થના કરું કે તમારો જે પ્રેમ મળ્યો ત્રીસ વર્ષનો પ્રેમ ટકાવવા માટે ખૂબ નિષ્ઠાથી કામ કરીશ.
કાંતિભાઈ, ખાસ કરીને વાત કરીએ તો તમે સાત ટર્મ સુધી ધારાસભ્ય બન્યા છો, કેવી મહેનત રહી છે અને કેવો પરિવારનો સહયોગ રહ્યો છે?
પહેલાં તો મારા પરિવારને હું ઓળખું એટલાને જ મારા ધર્મપત્ની ઓળખે જોશના, કારણ કે સહયોગ પરિવારનો પૂરો સપોર્ટ જોઈએ, કારણ કે પરિવારનો સપોર્ટ હોય તો જ આપણે આગળ આવી શકીએ. એટલે પરિવારનો સપોર્ટ છે, ટેકેદારનો સપોર્ટ છે, દરેક સમાજનો ટેકો સપોર્ટ છે. એ સપોર્ટ જો જોયા પછી કાયમ મને એવું લાગે કે હું જ્યારે બાસઠ હજાર મતે જીતો ત્યારે મને એમ થાય કે હું કે ગમે એટલું કરવું એટલું ઓછું છે મોરબી જિલ્લા માટે. હવે વિશેષ આ મોરબી જિલ્લાની જે જવાબદારી છે સમગ્ર ગુજરાતની, પણ બે દિવસ અહીંયા આવી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નેતા સાથે રાખી અને મોરબી જિલ્લાનું કઈ રીતે વધારે વધારે ઉદ્યોગની દ્રષ્ટિએ, પાણીની દ્રષ્ટિએ, વિકાસના દ્રષ્ટિએ સારી રીતે ડેવલપમેન્ટ થાય એના અમે આખી ટીમ સાથે પ્રયત્ન કરશી.
કાંતિભાઈ, ખાસ કરીને વાત કરીએ, શ્રમ અને રોજગારના મંત્રી બન્યા છો તો તે દિશામાં શું આપના કામગીરી રહેશે?
ઘણી કામગીરી છે, ઘણી કામ ખાતું જે મને હોયપું આ દેશના વડાપ્રધાનને પાર્ટીએ, એમાં ઘણી બધી કામગીરી છે, એને કામગીરી પૂરેપૂરી નિષ્ઠાથી કરશી.
આ હતા કાંતિભાઈ અમૃતિયા, જેઓ જણાવી રહ્યા છે કે જે જે ખાતું તેમને સોંપવામાં આવ્યું છે તેના જે કામો છે એ કરવામાં આવશે આવનારા સમયમાં. Harnish Joshi, news capital, Morbi.